માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા પરમ પૂજ્ય ગોકુલદાસ ખીમજીભાઈ બાંભડાઈ દાદાજીની 143મી જન્મ જયંતી નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ અને દાદાજી દ્વારા કરાયેલા કાર્યોને યાદ કરાયા હતા. આ પ્રસંગે મહેશ્વરી મેઘવાળ સમાજના અગ્રણીઓ, મહાનુભાવો સહિત ઉપસ્થિત રહ્યા હતા અને દાદાજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
મારું નામ દિનેશ કાનજી મુછડિયા, એડવોકેટ અને મહામંત્રી, માંડવી શહેર મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ. મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય એટલે કે ગોકુલદાસ ખીમજી બાબરાઈ જે દાદાજી હતા, એમણે આ સંસ્થા, શૈક્ષણિક સંસ્થાની સ્થાપના કરી છે. 1881માં ગોકુલદાસ બાબરાઈ મહામાનવનું જન્મદિવસ છે. તો આજે 16/6/2024 આપણે એમની 143મી જન્મજયંતિ મનાવી રહ્યા છીએ. આ મહામાનવે દલિત સમાજ માટે બહુ સારો એવો કામ કર્યો છે. જે ગરીબ વર્ગના હતા, આર્થિક નબળા હતા, એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને તેઓએ અહીંયા છાત્રાલયની સ્થાપના કરેલી. એ છાત્રાલય આજે પણ માંડવી શહેરના વોર્ડ નંબર 2માં ગોકુલદાસ વિસ્તારમાં કાર્યરત છે. તો આ કાર્યરત થયેલી સંસ્થા, શૈક્ષણિક સંસ્થા જે છે, જે સાલ 2022માં મહાત્મા ગોકુલદાસ ખીમજી બાબરાઈ સ્થાપિત પુનર્નિર્માણ સમિતિના આગેવાની હેઠળ આ સંસ્થાની નવું બિલ્ડિંગ નિર્માણ કરવામાં આવ્યું. તો સાલ 2022થી એ નવનિર્માણ બિલ્ડિંગમાં પણ આ સંસ્થા કાર્યરત છે. તેમાં વિદ્યાર્થીઓ, છાત્રો અભ્યાસ કરી રહ્યા છે, રેસિડન્ટ ચાલે છે છાત્રોની. તો આ મહામાનવે જે જે મહેશ્વરી સમાજ માટે કાર્યો કર્યા છે અને મહેશ્વરી સમાજના વિદ્યાર્થીઓને ખૂબ જ એમણે પ્રોત્સાહિત કર્યા છે, તો એમના મહામાનવના અમે સૌ ઋણી છીએ, આભારી છીએ. ધન્યવાદ, આભાર.